નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે. સૌપ્રથમ તો હું તમને છેલ્લા 24 કલાકના આંકડાઓ બતાવીશ. તો તમે જોઈ શકો છો, છેલ્લા 24 કલાકમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય, ભારે તેમજ અતિ ભયંકર વરસાદો પણ પડ્યા છે. તમને હું લાઈવ બતાવી રહ્યો છું. આ છેલ્લા 24 કલાકના આંકડાઓ દ્વારા તમે અંદાજ મેળવી શકો કે ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહ્યો છે. આગળ આખો દિવસ, આખા દિવસમાં તમામ ગુજરાતના તમામ વિસ્તારોમાં સારા એવા વરસાદો પડ્યા છે. કોઈક કોઈક વિસ્તારોમાં વરાપ જોવા મળી છે. દેવભૂમિ દ્વારકાના દ્વારકામાં જોઈ શકો છો, સૌથી વધુ 5.5 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. તેમજ કલ્યાણપુરમાં પણ 5 ઇંચ વરસાદ, જુનાગઢના માંગરોળમાં 3.74 ઇંચ, વલસાડના ઉમરગાંવમાં પણ 2.64 ઇંચ વરસાદ, તેમજ માંડવી જોઈ શકો છો, માંડવી, માલિયાહાટી, જાંબુ ઘોડા સાઈડના વિસ્તારો તેમજ જામ જોધપુર તેમજ નખત્રાણા, બગસરા, વાપી, લખપત, ઉના, વ્યારા, ખંભાત આ તમામ વિસ્તારોમાં 1થી લઈને 2 ઇંચ સુધીના ધોધમાર વરસાદો જોવા મળ્યા છે. અને હું તમને અત્યારે લાઈવ સિસ્ટમોની માહિતી આપું તો તમે જોઈ શકો છો, એક સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોમાં આવેલી છે, એક સિસ્ટમ અરબ સાગરમાં છે અને અરબ સાગરમાં આ સિસ્ટમ વિશાળ ઘેરાવા સાથે અરબ સાગરના વિસ્તારોમાં પ્રચંડ વેગમાન સ્પીડે પવનો ફેંકી રહી છે. ગુજરાતમાં એક ચોથી સિસ્ટમ, એટલે કે ચાર સિસ્ટમ ગુજરાત પર અત્યારે સક્રિય છે. તમને ચારો સિસ્ટમની હું અત્યારે લાઈવ લોકેશન આપું તો એક તમને કહ્યું એ મુંબઈમાં સ્થિત છે, બે અરબ સાગરમાં છે અને એક ગુજરાતના ઉત્તરી ભાગો સીમાઓમાં જે અતિ ભયંકર વરસાદો વરસાવી રહી છે. તમને હું બતાવું તે મુજબ હરેશભાઈ ગોસ્વામી આગામી કલાકો માટે ઘણા બધા વિસ્તારોમાં ભારે, અતિ ભારે વરસાદો જોવા મળશે. આજે રાત્રિના સમયે કોઈક કોઈક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદો પડી શકે છે. જોઈ શકો છો, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, થરાદના વિસ્તારો, વિરમગામના તમામ આ બધા જ વિસ્તારો તેમજ પાટણ, સિદ્ધપુરના તમામ વિસ્તારો, ગાંધીનગરના પણ વિસ્તારોમાં આજે ભારે વરસાદ શરૂ થઈ ગયો છે અને આગામી કલાકોમાં પણ ભારે વરસાદ જોવા જ મળશે. તેમજ બિનમાલ છે, સુઈગામ છે, ઉદયપુર છે, બનાસકાંઠા છે, સાબરકાંઠાના વિસ્તારો છે, ગાંધીનગર, અરવલ્લીના વિસ્તારો છે, જ્યાં ભારે વરસાદ જોવા મળી શકે છે. અને અત્યારે લગભગ સમગ્ર કચ્છમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને તમારા જિલ્લામાં વરસાદ છે કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, લખપત, ખાવડા એટલે કે તમામ ભુજ, નખત્રાણા એટલે કે તમામ વિસ્તારો જે કચ્છના છે, તે તમામે તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદો શરૂ છે. અને પરેશભાઈ ગોસ્વામીએ દરિયાકાંઠાના વિસ્તારો માટે તો અતિ ભયંકર વરસાદની આગાહી કરી છે. જે દરિયાકાંઠાના વિસ્તારો છે જ્યાં લગભગ 5 થી લઈને 7 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. તેમાં આપણે વધુમાં વાત કરીએ તો ભાવનગર, ઉના તેમજ જુનાગઢ, પોરબંદર, ઓખાના વિસ્તારો, વેરાવળ, ગીર સોમનાથ તેમજ પોરબંદર, દ્વારકા, મહુવા તમામ વિસ્તારો, અલંગના વિસ્તારો, આમ તમામે તમામ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળશે. તેમજ વધુમાં આપણે વાત કરીએ તો અમરેલી છે, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ તેમજ જાંબુ ઘોડાના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, મોરબી, કુડા તેમજ કલ્યાણપુરના વિસ્તારો, કુડાના વિસ્તારો, વિરમ ગામના વિસ્તારો, ધોળકા, ધારી તેમજ અમદાવાદમાં પણ આજે સામાન્યથી વધુ વરસાદો જોવા મળી શકે છે. એટલે કે અતિ ભયંકર વરસાદો ગુજરાતના મધ્ય ભાગમાં જોવા મળી શકે છે. કપડવંજ, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, પંચમહાલ, હિંમતનગર આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદોની શરૂઆત થઈ ગઈ છે. હવે આપણે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આજે રાત્રે વલસાડ, સુરત, વ્યારા તમામ વિસ્તારોમાં લાઈવ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે આપણે વધુમાં વાત કરીએ તો મોડી રાત્રે આ સિસ્ટમોનો ઘેરાવો ખૂબ જ વધી જશે અને મોડી રાત્રે આ સિસ્ટમો વેલ માર્ક લો પ્રેશરમાં સર્જાશે અને વેલ માર્ક લો પ્રેશરમાં સર્જાવાની સાથે જ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદોની શરૂઆત થઈ જશે. તેમજ તમને આજે બતાવ્યું તે મુજબ આજે એક ખતરનાક અને ભયંકર સમાચારો મુંબઈના વિસ્તારોમાંથી સામે આવ્યા છે. 6 લોકોના મૃત્યુ ભયાનક વરસાદના કારણે થઈ ગયા. આવા જ સમાચારો ગુજરાતના વિસ્તારોમાંથી પણ આવી શકે છે. તમે જોઈ શકો છો તે મુજબ અત્યારે આજ મોડી રાત્રે વલસાડ, સુરત, આહવા, વ્યારા તેમજ વલસાડ નજીકના આમ જે મધ્ય મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એનડીઆરએફની ટીમો પણ સજ્જ કરી દેવામાં આવી છે, કારણ કે અહીં હોનારત સર્જાઈ શકે છે, કારણ કે સંપૂર્ણ સિસ્ટમનો ઘેરાવો આ વિસ્તારોમાં એટલે કે મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોમાં જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના તાજા હવામાન સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો આજે રાત્રિના સમયે જે વરસાદ પડવાના છે આ તમામ માહિતી મળી ગઈ છે. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક અને એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.